તો આપણે ડિસ્ક્રિપ્શનની અંદર પણ એક લિંક આપી છે, ત્યાંથી તમે સીધા ક્લિક કરી ઓફિશિયલ વેબસાઇટ પર આવી જશો અથવા કોઈપણ બ્રાઉઝર એક તમારે ઓપન કરી લેવાનું રહેશે. કોઈપણ બ્રાઉઝર ઓપન કર્યા બાદ nvsp.in લખી તમારે સર્ચ કરવાનું છે. nvsp.in લખી તમારે સર્ચ કરી દેવાનું રહેશે. અહીંયા થોડો સ્લો વિડીયો છે મિત્રો, કેમ કે અહીંયા નેટ થોડું સ્લો છે એના માટે. તો અહીંયા જે ક્લિક હેરનું ઓપ્શન આપેલું છે તે તમે ક્લિક કરી દેશો એટલે એક નવો સ્ટેપ ઓપન થઈ જશે. આ રીતનો તમારી પાસે ઇન્ટરફેસ જોવા મળશે. તો સૌથી પહેલાં મિત્રો, અહીંયા તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. રજિસ્ટ્રેશન કરવા માટે અહીંયા do not I have account ત્યાં સાઇન અપનું જે ઓપ્શન આપેલું છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારો મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરશો. અહીંયા તમારે એક ઈમેલ આઈડી ક્રિએટ કરવાની રહેશે. ત્યારબાદ જે કેપ્ચર છે અહીંયા ફિલ કરી લેવાનો છે. ત્યારબાદ કન્ટિન્યુ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. આપણે ઓલરેડી રજિસ્ટર્ડ હતા જેના લીધે લોગિન નહોતું થયું. અહીંયા તમે જ્યારે mobile number, email ID enter કરશો ત્યારબાદ અહીંયા કેપ્ચર ફિલ કરી લેશો. જો તમે અગાઉ રજિસ્ટ્રેશન કર્યું હશે તો તમારું રજિસ્ટ્રેશન નહીં થાય, તો એને તમારે પાસવર્ડ ફોરગેટ કરી લેવાનો રહેશે. એ પણ આપણે વિડીયોની અંદર આગળ બતાવીશું. ત્યારબાદ અહીંયા કન્ટિન્યુ પર તમે ક્લિક કરશો તો એક બીજો સ્ટેપ અહીંયા તમને જોવા મળશે, જેની અંદર તમારું નામ, લાસ્ટ નામ અને પાસવર્ડ અહીંયા તમારે ક્રિએટ કરવાનો રહેશે. ત્યારબાદ રિક્વેસ્ટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે. જે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે, અહીંયા ફિલ કરી તમારે સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. જે સિમ્પલ અહીંયા પ્રોસેસ રહેશે. જેમ કે અહીંયા તમારે પાસવર્ડ કોઈ પણ ક્રિએટ કરી લેવાનો છે, ABCD@1234, આ રીતે તમારે બંને જગ્યા પર સેમ પાસવર્ડ ક્રિએટ કરી લેવાનો રહેશે. ત્યારબાદ અહીંયા રિક્વેસ્ટ ઓટીપી ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારે જે તમારા મોબાઈલની અંદર અને ઈમેલ આઈડીની અંદર બંને જગ્યાએ એક એક ઓટીપી સેન્ડ થઈ જશે. તો અહીંયા તમારે બંને ઓટીપી ફિલ કરી એને વેરીફાઈ કરી લેવાનું છે. વેરીફાઈ થયા બાદ અહીંયા તમારે ફરી લોગિન કરવાનું છે. લોગિન કરવા માટે ફરી તમે અહીંયા પોર્ટલ ઉપર આવી જશો. પોર્ટલ ઉપર આવ્યા બાદ અહીંયા જે ઉપર લોગિનનું ઓપ્શન આપેલું છે ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયા તમારે આઈડી અને પાસવર્ડ જે તમે ક્રિએટ કર્યું, આઈડી તમારો મોબાઈલ નંબર રહેશે, ઈમેલ આઈડીથી પણ તમે લોગિન કરી શકશો અને તમારું જે ઇલેક્શન કાર્ડ છે, વોટર કાર્ડ છે, એની અંદરથી પણ તમે લોગિન થઈ શકશો. અહીંયા બેસ્ટ તમારા માટે એ છે કે મોબાઈલ નંબરથી તમે અહીંયા લોગિન થઈ જશો. અહીંયા જે મોબાઈલ નંબર છે એ મિત્રો હાઈડ હશે, તમને જોવા ના મળે. અહીંયા તમારે શાંતિપૂર્વક એન્ટર કરી અને રિક્વેસ્ટ ઓટીપી પર તમે ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર એક જે ઓટીપી છે એ સેન્ડ થઈ જશે અને તમારે ફિલ કરી લેવાનો રહેશે. આપણી પાસે અહીંયા ઓટીપી આવી ગયો છે, હવે વેરીફાઈ અહીંયા કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો ઉપર અહીંયા નામ આવી ગયું છે જે આપણે લોગિન કરી લીધું છે. તો હવે મિત્રો મોબાઈલ નંબર કઈ રીતે લિંક કરવો, તો અહીંયા 8 નંબરનું જે ફોર્મ છે તે તમારે ક્લિક કરવાનું છે.
અહીંયા અધર ઉપર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા ચૂંટણી કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ સબમિટ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયા નેટ થોડું સ્લો હોવાના કારણે વિડીયો ઘણો બધો લાંબો થઈ રહ્યો છે મિત્રો. તો આ રીતે તમે એન્ટર કરી અહીંયા ઓકે ઉપર ક્લિક કરી દેશો. ત્યારબાદ અહીંયા જે સેકન્ડ નંબરનું ઓપ્શન છે મિત્રો, સેકન્ડ નંબર છે બીજા નંબર ઉપર, ત્યાં તમારે ક્લિક કરવાનું છે. અહીંયા ખાસ ધ્યાન રાખજો, સેકન્ડ નંબરનું જે ઓપ્શન છે બીજા નંબરનું, ત્યાં તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ ઓકે ઉપર ક્લિક કરવાનું છે. જ્યારે તમે ઓકે ઉપર ક્લિક કરશો એટલે જેટલી પણ માહિતી છે અહીંયા શો થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો ડિસ્ટ્રિક્ટ જે એરિયો છે અહીંયા જોવા મળી જશે. હવે મિત્રો અહીંયાથી તમે ક્લિક કરી સીધા ના જતા અહીંયાથી તમારે નેક્સ્ટનું જે ઓપ્શન આપેલું છે ત્યાં જ તમારે ક્લિક કરી આગળ વધવાનું રહેશે. જ્યારે તમે નેક્સ્ટ કરી ક્લિક આગળ વધશો તો અહીંયા તમારી પાસે જેટલા પણ ઓપ્શન છે દરેકનો તમે યુઝ કરી શકો છો, ચેન્જ પણ કરી શકશો વોટર કાર્ડની અંદર અને મોબાઈલ નંબર સિમ્પલ રીતે તમે લિંક કરી શકશો. જેથી અરજદારનો જો મોબાઈલ નંબર હોય તો અહીંયા તમે સેલ્ફ પણ રાખી શકો અથવા એના કોઈ ફેમિલી મેમ્બરનો હોય, કોઈ લેડીઝ હોય તો તમે અધર પણ રાખી શકો. એ બંને ઓપ્શન ઉપયોગ કરી શકશો. ત્યારબાદ અહીંયા મોબાઈલ નંબર એન્ટર કરી દેવાનો રહેશે. અહીંયા મોબાઈલ નંબર એન્ટર કર્યા બાદ નેક્સ્ટ ઉપર ફરી અહીંયા ક્લિક કરશો. ત્યારબાદ અહીંયા તમને એવું કહેવા જણાવવામાં આવે છે મિત્રો કે શું તમે સુધારો કરવા માગો છો, તો આપણે અહીંયા સિમ્પલ મોબાઈલ નંબર લિંક કરવાના છે. તો અહીંયા મોબાઈલ નંબર ઉપર તમારે ક્લિક કરવાનું છે. જ્યારે તમે મોબાઈલ નંબર ઉપર ક્લિક કરશો એક નવું ઓપ્શન અહીંયા શો થઈ જશે, જેની અંદર તમારે મોબાઈલ નંબર ફરી જે અહીંયા ઉપર ફિલ કર્યો છે એ જ નંબર અહીંયા તમારે નીચે ફિલ કરવાનો રહેશે. જ્યારે તમે અહીંયા ફિલ કરશો ત્યારબાદ સેન્ડ ઓટીપીનું જે ઓપ્શન છે તે તમારે ક્લિક કરી દેવાનું છે, એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી જોવા મળી જશે. જે મોબાઈલની અંદર ઓટીપી આવે એ અહીંયા ફિલ કરી લેવાનો છે અને વેરીફાઈ ઉપર ક્લિક કરી નેક્સ્ટ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે.
અહીંયા જ્યારે તમે સેન્ડ ઓટીપી કરશો તો તમારા મોબાઈલની અંદર ઓટીપી જે આવશે 6 અંકનો, તે અહીંયા તમારે ફિલ કરી લેવાનો રહેશે. આપણી પાસે ઓટીપી આવી ગયો છે. અહીંયા આપણે વેરીફાઈ પણ કરી લઈએ છીએ. અહીંયા વેરીફાઈનું જે ઓપ્શન છે ઓન થઈ ગયું છે. તો હવે નીચે આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરીશું. બેલેન્સની અંદર જે તે અરજદારનું ગામનું નામ લખી દઈશું. ગામનું નામ લખ્યા બાદ તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. જે અહીંયા કેપ્ચર છે એ કેપ્ચર ફિલ કરી લેવાનો છે. ત્યારબાદ પ્રિવ્યૂ એન્ડ સબમિટ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમારી પાસે અહીંયા જે ફોર્મ છે 8 નંબરનું શો થઈ જશે. અહીંયા તમે માહિતી પણ વાંચી શકશો. ત્યારબાદ અહીંયા નીચે સ્ક્રોલ કરી આવશો. ત્યારબાદ અહીંયા સબમિટનું જે ઓપ્શન આપેલું છે ત્યાં સબમિટ ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ અહીંયા યસ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. તો અહીંયા ઓલરેડી મોબાઈલ નંબર રજિસ્ટર્ડ છે જે અરજદારનો છે, અને અહીંયા ઓટીપી લેવા માટે હું મારો પોતાનો પર્સનલ નંબર એડ કર્યો છે. તો અહીંયા હું નો ઉપર ક્લિક કરી દઈશ. તો અહીંયા તમારે જે નંબર છે એ ફરી ડાઉનલોડમાં જવાનું છે. મોબાઈલ નંબર લિંક થઈ ગયા બાદ તરત જ તમારો મોબાઈલ નંબર લિંક થઈ જશે. ત્યારબાદ અહીંયા જે ઈ એપિક ડાઉનલોડનું ઓપ્શન આપેલું છે ત્યાં તમે ક્લિક કરશો. અહીંયા એપિક નંબર એન્ટર કરી લેશો. અહીંયા રાજ્ય સિલેક્ટ કરી લેશો. ત્યારબાદ સર્ચ ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમારો મોબાઈલ નંબર જે લિંક કર્યો છે અહીંયા તમને જોવા મળી જશે. ત્યારબાદ સેન્ડ ઓટીપી ઉપર તમે ક્લિક કરશો એટલે જે તમે લિંક કર્યો છે નંબર એની અંદર ફરીવાર એક ઓટીપી જશે અને એ ઓટીપી અહીંયા વેરીફાઈ કરશો એટલે સીધું તમને ડાઉનલોડનું ઓપ્શન જોવા મળી જશે. ડાઉનલોડનું ઓપ્શન જોવા મળશે ત્યાં તમે સીધા ડાઉનલોડ કરી એની પ્રિન્ટ આઉટ બનાવી અને કસ્ટમરને તરત જ પ્રોવાઈડ કરી શકશો. તો આ રીતે તમારે તમારા શોપની અંદર તરત જ કોઈ પણ ખર્ચો કર્યા વગર ચૂંટણી કાર્ડની કામગીરી તમે શરૂ કરી શકશો. અહીંયા સુધારા વધારાનો પણ આપણે અલગથી વિડીયો બનાવેલા છે, જે ચેનલ ઉપર મૂકેલા છે. અહીંયા જે મેમ્બરશીપની અંદર જે નવા કોઈ લોગિન છે ફ્રીની અંદર તમે કઈ રીતે યુઝ કરી શકો તેના જ વિડીયો તમને જોવા મળશે. આશા રાખીશું મિત્રો કે આ વિડીયો તમને ખૂબ ગમશે. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, વંદે માતરમ.